આ નવું વર્ષ એ નિમિત્તે એક મારો વિચાર. આવે છે નવું વર્ષ, અહીં હું એટલું કરું, આનંદ વ્યક્ત થાય પણ ના ક્રોધ હું કરું. ઘટના ગમે કે ના ગમે બનતી રહે સદા, એમાં ન રંગ મારા અજંપા તણા ભરું. આનંદ વ્યક્ત થાય પણ ના ક્રોધ હું કરું. જાણું ને માણું ને વળી નાણું છું સતત, સમજૂં છું હું તે અહીં ખોટું અને ખરું. ભાષા મળી છે, ભાવ પણ છે, તોય તે છતાં કડવા કટાક્ષને નહીં હું ક્યાંય સંઘરું. ગમતું મળે ગુલાલ કરું, રંગમાં રહું. ગમતું મળે ગુલાલ કરું, રંગમાં રહું. ઉકળું નહીં કશાથી, બસ હું ઠામમાં ઠરું. સંમત ન થાઉં તે છતાંય મૌન હું રહું. વિવાદ તો વધે ને જો હું સ્પષ્ટતા ધરું. હો ભૂલ મારી, ભેદ પણ હો દ્રષ્ટિકોણનો, માંગું ક્ષમા હૃદયથી ને આગળ હું સંચરું. બંધાઉં કાં હું એ રીતે કાંઠા કે જાળમાં? મનને ગમે હરું ફરું ને સહજ હું સરું. આનંદ વ્યક્ત થાય પણ ના ક્રોધ હું કરું.